આણંદના ભાલ પંથકના મીતલી ગામે પીવાના પાણીના કૂવામાં શૌચ તેમજ મળ નાખતા પીવાલાયક પાણીમાં ગંદકી ફેલાઈ, જેને કારણે એકસો જેટલા દલિત સમાજના પરિવારજનોને પાણીની સમસ્યા વચ્ચે જીવન ગુજારવું ભારે પડી રહ્યું છે. ગામના અન્ય સમાજના કૂવાઓમાં દલિત સમાજના લોકોને પાણી ભરવા દેવામાં નથી આવતું. બીજી તરફ તેમના કૂવામાં શૌચ કરી જતા રોષે ભરાયેલા પરિવારજનોએ પાણીના કૂવા પર હલ્લાબોલ કર્યો હતો. ત્યારબાદ મીતલી ગામના સરપંચે પોલીસ મથકે અજાણ્યા ઇસમો સામે લેખિતમાં અરજી આપી છે અને કૂવાની સફાઈ કરવા બાહેંધરી આપી છે. બીજી તરફ દલિત સમાજના આગેવાનો દ્વારા આવા અસામાજિક તત્વોને વહેલામાં વહેલી તકે નહીં ઝડપી પાડવામાં આવે તો ગ્રામ્ય પોલીસ મથકે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આઝાદીના વર્ષો બાદ પણ ભેદભાવની આવી નીતિથી સમગ્ર ભાલબારા સમાજમાં ભારે રોષની લાગણી વ્યાપી છે.
શું નામ તમારું માસી?
મનુબેન.
મનુબેન, ના કુએ તમે કપડાં ધોવા આવો છો, કેવી પરિસ્થિતિ હોય છે?
સંડાસ કરેલું હોય છે, નરી ગંદકી હોય છે, પછી પાણી ખેંચીને સાફ કરી નાખું છું.
કેટલા સમયથી આવું થાય છે?
આ હું બીજી વાર કર્યું મેં, પરમ દાડે કર્યું હતું ને આજે કર્યું, બે વખત સંડાસ કરેલા હતા.
તમારી માંગણી શું છે?
અમારે કૂવો નથી, ત્યાં અમે અહીં ધોવા આવીએ છીએ, અમને ધોવા દે ધોવી છીએ. કૂવો પૂરાઈ ગયો છે, અહીંયા ઢોર બાંધતા હતા, સાણા નાખતા હતા, સાણા થાપતા હતા, કૂવો અમારો પૂરાઈ ગયો. પછી અમારે કૂવાની તકલીફ થઈ, ચકલો પાણી આવતું નહીં, ત્યાં અમે બે દાડે ધોવા આવીએ છીએ, તે ના ધોવા દે છે, અમને કોઈ હજુ ના પાડ્યું નથી. એવું ખોટું ને
બીજા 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 કુવામાં નહીં ધોવા દેતા?
બીજા કૂવો ત્યાં હું નહીં જતી.
અભડાય છે?
ના, હવે એ તો આભડ શેઠ હોય તો જ તે ને, ત્યાં જગ્યા ના હોય તારે અહીં ધોઈ નાખો.
જવા દેતા નહીં એવું કેવું ને.
આભડ શેઠ તો ખરી જ તે ને.
હા. શું નામ તમારું?
તખુબેન નારાયણભાઈ મકવાણા, ગામ મીતલી, તાલુકો ખંભાત, જિલ્લો ખેડા.
હા, તકુબેન, આ મીતલી ગામે કૂવામાં સંડાસ કરી જવાની, શૌચ કરી જવાની ઘટના સામે આવી છે, શું કહેશો?
અમે તો ક્યાંય ક્યાંય થાચ્યા સાહેબ, પણ અમારી કોઈ વાત માનવા તૈયાર નથી. આ ગામમાં આભડછેટ બહુ નડે અને અમારા આ કૂવાની માગણી એવી મહિલાની છે કે ગ્રામ પંચાયતના નમ્ર વિનંતી કે અમારે બાવંટી જોઈએ અબી હાલ, એની કોઈ વ્યવસ્થા સત નહીં. અને આ કૂવો પચાસ વર્ષથી કેવી તોય વધારે કેવી તોય કહેવાય, તારનો અમારા ફાધરને કરી આલેલો કૂવો, કોઈ સરકારે સહાય આલી નથી. હવે અમારા કૂવો આવી આવીને ધોઈ જાય, ગંદકી કરી જાય, સંડાસ કરી જાય, મય છાણ નાખી જાય અને અમે ધોવા આવીએ ત્યારે અમને ધોવા દે નહીં. તમારા બાપનો કૂવો નથી, આ કૂવો અમારા સરપંચે કરેલો. હવે સરપંચ તો કોઈ જાણતો નથી, તો અમારું શું? આભર છે આ ગામમાં બહુ નડે છે બધાયને.
બીજે ભરવા જાઓ તો શું કહે છે?
બીજા ભરવા દે, એમના કૂવા પર સડવા જ ના દે.
કેમ?
અમારા કૂવા અમને સડવા દેતા નહીં, એમના કૂવા સડવા દે. ત્યાંથી અમને બેડા લઈને પાછા થકાને કાઢે છે. બોલો, આટલી પરિસ્થિતિ અમારી બહુ ગંભીર છે. કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી, સરપંચ આવવા તૈયાર નથી, અમારી વાત સાંભળવા તૈયાર નથી. તો અમારે મહિલાની એવી નમ્ર વિનંતી છે કે બાવંટી જોઈ અબ કરીએ અને કોઈ વ્યક્તિ બહાર પરનાથનો અમારા કૂવા પર આવવો જોઈએ નહીં.
નાની બેન શિવાભાઈ
નાની બેન, શું તકલીફ થાય છે પાણી ભરવા આવો છો તો?
એટલે હું અહીં કપડાં ધોવા આવી ત્યાં પછી બધા ધોતા હતા, તો મને જગ્યા લો મારે કપડાં ધોવા. તો કહે છે આ તારું નહીં, કહે છે ઢેડી, કહે છે જતી કે. એમ કરીને મને બે છોકરા બીજા આવ્યા ને એ મને મારવા માંડ્યા. અને મારું ઘર બહુ આઘું છે, હું મજૂરી કરું છું, દાડીએ જાઉં છું, કેટલી દૂર આખે જાઉં છું દાડીએ. અને દાડી કરી જીવ તો ના ધોવાય તો મને ધોવા ના દીધા લોકો. અને મને મારી અને તો પછી હું અવળી અવળી ઘરે જઈને પછી બધાને કીધું ને તો બધા મારા સાથે આવ્યા. તે કે એવડો છોકરો નાહી ગયો, ગળતાને બૂચીને એવું માર્યું મને.
શું માંગણી તમારી? શું માંગણી તમારી?
માંગણી એ કે આ કૂવો આવવા ના જોઈએ, કઈ આ કૂવા પર ચડો ના જોઈએ, ભલે અમારો કૂવો પડ્યો રહે પણ આ કૂવા બીજી કુમ કોઈ અહીંયા આવી ના જોઈએ કૂવા પર, એ અમારી માંગણી. આ કોઈ આવશે ને તો ફરી વાર અમે કૂવામાં જ ફેંકી દઈશું.
Bhavin Dabhi, Divyang news, Khambhat, Anand.